સૌ મિત્રો જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજરોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ છે ઓગણત્રીસ નવ બે હજાર ચોવીસ ને રવિવાર, ભાદરવા વદ બારસ તિથિ છે. બારસનું શ્રાદ્ધ આજે કરવાનું રહેશે. આજે મઘા શ્રાદ્ધ પણ આજે કરવાનું રહેશે. આજે પ્રદોષ પણ છે. આજે બાળા ભોળાનું શ્રાદ્ધ પણ આજે કરવાનું રહેશે. આજના દિવસે જે બારસ છે એમાં સંન્યાસીના શ્રાદ્ધ પણ આજે કરવાના રહેશે અને રેટિયા બારસ આજે ગણાય છે. આજે ખાસ કરીને ભગવાન શંકરના મંદિરે જજો અને પીપળાની ફરતે દૂધ, જવ અને પાણી ચોક્કસ ચડાવજો, કારણ કે આજે જે નક્ષત્ર છે મઘા નક્ષત્ર છે એ પિતૃનું છે અને આજે રવિવાર પણ છે. આજના દિવસે સૂર્યનારાયણ ભગવાનને પાણી ચડાવવાનું પણ ચૂકશો નહીં. આજે મઘા નક્ષત્ર જે છે પિતૃનું નક્ષત્ર છે. આ દિવસે પીપળાની ફરતે દૂધ, જવ અને પાણી ચડાવવાથી પિતૃ તૃપ્ત થાય છે અને ખાસ કરીને ગાય કૂતરાને પણ નાખવાનું ભૂલશો નહીં અને કાગડાને. મઘા નક્ષત્ર શ્રાદ્ધ પક્ષમાં આવે ત્યારે એને મઘા શ્રાદ્ધ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ નક્ષત્રમાં પિતૃની પણ પૂજા વિધિ થતી હોય છે, એટલા માટે ખાસ કરીને આજે ચોક્કસ કરજો. આજે જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ, આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે બારસ. આ બારસ તિથિ આજે સાંજે ચાર ને અડતાલીસ મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એની તેરસ તિથિ ગણાશે. આજે પ્રદોષ પણ થઈ શકે છે. આજે પ્રદોષની પૂજા આજે કરવાની રહેશે મહાદેવની. આજે પ્રદોષની પૂજા કરવાથી રવિ પ્રદોષ કહેવાય છે. આજે પૂજા કરવાથી સૂર્યનારાયણ ભગવાન પ્રસન્ન થશે અને પિતૃ પણ તૃપ્ત થશે. ભગવાન શંકરની પરમ કૃપા થશે અને પિતૃને મોક્ષ પણ મળી શકે છે. તો આજે ચોક્કસ પ્રદોષની પૂજા કરવા માટે પણ જજો. આજે જે બાળકનો જન્મ થાય છે એનું નક્ષત્ર આ છે મઘા. આ મઘા નક્ષત્ર આજે મળસ્કે ત્રણ ને આડત્રીસ મિનિટે શરૂ થાય છે અને આવતીકાલે સવારે છ ને ઓગણીસ મિનિટે પૂર્ણ થઈ જાય છે. આ નક્ષત્રમાં જેનો જન્મ હોય તેની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લેવી જોઈએ, કારણ કે મઘા નક્ષત્ર પિતૃનું નક્ષત્ર હોવાથી જીવનમાં બહુ સંઘર્ષ આવે છે અને સંતાન પ્રાપ્તિમાં પણ તકલીફ પડતી હોય છે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે સાધ્ય. સાધ્ય યોગ આજે આખો દિવસ રહેશે અને આવતીકાલે મળસ્કે સત્તાવીસ મિનિટે પૂર્ણ થઈ જશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે તૈતિલ. આ તૈતિલ કરણ આજે સાંજે ચાર ને અડતાલીસ મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું ગરકરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે કર્ક. કર્ક રાશિની અંદર અક્ષર આવે છે ડ અને હ. કર્ક રાશિનો સ્વામી ચંદ્ર છે. પરંતુ મિત્રો, આ કર્ક રાશિ આજે મળસ્કે ત્રણ ને આડત્રીસ મિનિટે પૂર્ણ થઈ જાય છે. ખાસ ધ્યાન રાખજો, રાશિ બદલાય છે. આજે મળસ્કે ત્રણ ને આડત્રીસ મિનિટે કર્ક રાશિ પૂર્ણ થઈ જાય છે. મળસ્કે ત્રણ ને આડત્રીસ મિનિટ પછી જે બાળકનો જન્મ થાય એની સિંહ રાશિ ગણાય છે. સિંહ રાશિની અંદર અક્ષર આવે છે મ અને ટ. સિંહ રાશિનો સ્વામી સૂર્યનારાયણ ભગવાન છે. આ સિંહ રાશિ આજે મળસ્કે ત્રણ ને આડત્રીસ થી શરૂ થઈ પહેલી તારીખે સાંજે ચાર ને બે મિનિટે પૂર્ણ થાય છે. એટલે ત્યાં સુધી જે બાળકોના જન્મ થશે બધાની રાશિ સિંહ ગણાશે. આ રાશિ, તિથિ, વાર, નક્ષત્ર, યોગ કરનો બહુ જ મહિમા છે. એમાં જે પણ દોષ નડતા હોય આપણને તેની પૂજા થઈ ગઈ હોય તો જીવન સરળ બની જતું હોય છે. આજે જે કે મારા સબસ્ક્રાઇબ મિત્રની એ મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ હોય એ બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરી હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. મિત્રો, આજના દિવસે આજને સુકન કરી લો, આખું વર્ષ તમારું સુંદર રીતે વ્યતીત થશે. આજના દિવસે મારા સબસ્ક્રાઇબ મિત્ર એ મારા ઘર પરિવારમાંથી કોઈ સદસ્ય કોઈ જગ્યા પર ઇન્ટરવ્યુ આપવા જઈ રહ્યા છે, કોઈ નોકરી ધંધા કરવા જઈ રહ્યા છે, નવો આજે કોઈ પરીક્ષા આપવા જઈ રહ્યું છે, કોઈ યાત્રા પ્રવાસ માટે કોઈ વિદેશ જઈ રહ્યું છે, આજે કોઈનું ઓપરેશન હોય, ડિલિવરી હોય, કોઈની છઠ્ઠીની પૂજા હોય, આ બધા જ કાર્યોમાં તમને સફળતા પ્રાપ્ત થઈ હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું. પરંતુ મિત્ર, આજના દિવસે તમે કોઈ પણ કાર્ય કરવા માટે જાઓ છો તો આજનું સુકન કરીને જજો તો કાર્યમાં સારી સફળતા મળી શકે છે. આજના દિવસે આમ તો રવિવાર, ઘરેથી નીકળો છો તો પિતાને વંદન કરીને જવું જોઈએ. પિતા ન હોય તો પિતા સમાન વ્યક્તિને વંદન કરીને જવું જોઈએ. પિતૃના ફોટાને વંદન કરીને જવું જોઈએ. ભગવાનની જે પૂજા તમે ડેલી કરતા હોય તે દેવસ્થાનમાં વંદન કરીને જવું જોઈએ. ભગવાનને વંદન કરીને જઈને પ્રાર્થના કરવાની કે મારા કાર્યમાં મને સફળતા આપો. આજના દિવસે ગાયને ઘાસ ખવડાવવાનું હોય છે, પણ હમણાં ગાય ઘાસ નથી ખાતી, એટલે શનિવારે ગઈકાલે તમે ગોળ, જવ અને પાણી મિક્સ કરીને પલાળી દેવાનું હોય છે અને રવિવારે સવારે ગાયને ખવડાવવાથી પિતૃ તૃપ્ત થાય, ગ્રહો તૃપ્ત થાય છે. એનાથી આપણને બધા દોષોમાંથી મુક્તિ મળતી હોય છે. તો ચોક્કસ કરજો, આજે ગાયને જવ, ગોળ અને પાણી મિક્સ કરીને ખવડાવવું જોઈએ. આજના દિવસે આ કાર્ય કરવાથી માન સન્માન વધશે, યશ, કીર્તિ, પ્રતિષ્ઠા પ્રાપ્ત થશે. આજના દિવસે સારા આખા પરિવાર સાથે બહાર ફરવા જવું જોઈએ, સારી સારી વસ્તુ ખાવી જોઈએ. મિત્રોને પણ લઈ જઈ શકો છો, પરિવારની સાથે જઈ શકો છો. એનાથી લક્ષ્મી દેવી ખૂબ પ્રસન્ન થાય છે. બહાર કશે ન ફરવા જાઓ તો ઘરે પણ એ રીતનું આયોજન કરી શકાય છે અને ઘર પરિવાર સાથે ભેગા થઈ અને આજે જે તમે કોઈ પણ ઉત્સવ કરશો, બધા ભેગા થઈ ભોજન કરશો તો પિતૃ તૃપ્ત થશે અને લક્ષ્મી પણ પ્રસન્ન થશે. આજના દિવસે કોઈ પણ કાર્ય કરવા માંગો છો તો એમાં પણ એક શુભ સમય હોય છે, તે આપણે જોઈ લઈએ. સવારે સાડા સાત થી બપોરે બાર વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. બપોરે એક ત્રીસ થી બપોરે ત્રણ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. સાંજે છ થી રાત્રે સાડા દસ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે અને આવતીકાલે મળસ્કે એક ત્રીસ થી મળસ્કે ત્રણ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આવતીકાલે સવારે સાડા ચાર થી છ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તો એ કાર્યમાં તમને સારી સફળતા પ્રાપ્ત થઈ છે. પરંતુ મિત્રો, આજના દિવસે તમારી કોઈ પણ વસ્તુ મળસ્કે ત્રણ ને આડત્રીસ થી લઈ આવતીકાલે સવારે છ ને ઓગણીસ મિનિટ સુધીમાં કોઈ પણ વસ્તુ ખોવાઈ જાય છે, ચોરાઈ જાય છે તો મળવાની શક્યતા સાત દિવસમાં છે, બાકી બિલકુલ નથી. આજના દિવસે કોઈ પણ કાર્યનો આરંભ ન કરશો, ના કોઈ ખરીદી, ના કોઈ વેચાણ, કારણ કે એમાં વારે ઘડીએ મોટું નુકસાન થઈ શકે એમ છે. અકસ્માત વગેરે બનવાનો યોગ ઉભા થાય અને આમે અત્યારે શ્રાદ્ધ પક્ષ ચાલે છે, એટલે કોઈ પણ વસ્તુની ખરીદી ન કરશો, નવા વસ્ત્ર પણ ધારણ ન કરશો. આજે કરશું આજનો સંકલ્પ, ચમચીમાં પાણી લઈ લો.
અદ્યતને માસના માસોત્તમ પરમ પવિત્ર ભાદ્રપદ માસે શુભે કૃષ્ણ પક્ષે દ્વાદશ્યામ અંતર્ગત ત્રયોદશ્યાયામ ભાનુવાસર વિત્તાયામ. હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ શકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજા વાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું, મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે, એ લોકોએ બોલવાનું, મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે, મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે, મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું, સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછી ચમચીમાં પાણી લેવાનું, અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વીડિયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબૂલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુમમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું. આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વીડિયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે nine eight two double five four six four five nine. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વીડિયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.